હેલો, welcome બેકનું વિડીયો, આપ સભી કા સ્વાગત હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, આપણે આવી ગયા એ બ્લોગમાં અને આપણે કેબિન બાજુ જાય છીએ અને ના થોડું ઘણું છે ને ફાંકી બાકી લેતા આવી. પછી આપણે હે ને હજી કાંઈ હશે નવીનમાં તો બતાવીશું, નકર થયું. અને આ કેબિને જઈને શું કરી કંઈ ખબર નથી, એટલે ના જઈને પછી મળીશું. Okay guys, bye.
પછી દુકાને આવ્યા ને અમારી બબીતા પાછી મળી ગઈ છે. હાલો, હાય હાય કરી દો બબીતા બેન.
<laughs>
અને અમારી ફૂટી પણ આવી ગઈ છે. જો દાંત જ કાઢે નકરા, જો જો દાંત જ આવે ને, કુદરતી દાંત આવે હોય ને, જો જો દાંત જ કાઢે, સ્માઈલ એવી આપે છે.
લાગી રીત.
જો જો અમને દાંત કાઢવે ભેગા. એટલે હવે હે ને અમે ફાકી બાકી લઈ લઈને પછી આપણે વાં જઈએ. થોડાક ચાઇના વાળા દોરા વાળાને પકડાવા હે, એટલે લઈને આવ્યા ને બધાને પોલીસમાં કેસ કરવો હે આજ આપણે કરવો હે ને મોટા, નકા બિચારા કબૂતર મરી જાહે. હાલો પછી આપણે મળી. જો લો
આપણે મિત્રો આવ્યા હતા મેળી ઉપર અને આપણે મેળી ઉપર ત્રણ સાડા ત્રણ જેવું થયું છે નદી, એટલે આપણે ચક્કર મારવા આવ્યા હતા અહીંયા. તો આપણે જો અહીંયા છોકરા બધા જો પતંગો ચાલુ કરી દીધી છે, લડા બડા કરે છે. જો આ પતંગ ઉડે ને બધા લડા કરે છે, બધા પતંગો કાપે છે બધા છોકરા અહીંયા. જો અહીંયા અમારે પતંગો ચગાવવાનું ચાલુ થઈ ગયું છે. ઉત્તરાયણ આપણે ચૌદ તારીખે આવે છે ને, એટલે અહીંયા આપણે બધા ઉડાડવા મહિના છે અગાઉ, એટલે બધા લોકો ઉડાડે છે. અને આપણે જો અહીંયા મશીન પડ્યું છે દોરા પાવાનું, કોઈને દોરો પાવો હોય તો એ મશીન હાલતું નથી. હા, એટલે કોઈ પાવા ન આવતા. ને આપણે હવે હેઠા જઈને હવે આપણે થોડુંક એડિટમાં બેસી જઈએ. છોકરા ભલે પતંગ ઉડાડે, હવે આપણે જાય પછી આપણે મળીશું નવા બ્લોગિંગમાં. આગળ શું કરી બધું બતાવીશું. Okay bye.
થઈને ક્યાં આવી? હે કેના
આને ફોટા પાડવાને, આને ફોટા પાડો.
એનો ફોટો પાડું તો તારો પાડું તો
હા, આને પાડવાનું.
તારો ફોટો પાડવો છે. તને આવડે ફોટો પાડતા? હે, તને ફોટો પાડતા આવડે?
આમાં લિપસ્ટિક, આવે લિપસ્ટિક.
હે, લિપસ્ટિક લિપસ્ટિક લગાવીશ.
હા, હમ
આ બાવો થઈને તો આવી હો. હાલો ફોટો નથી પાડવો?
ફોટો પાડો તો.
પાડ લીધો? કયા પાડ લીધો?
હમ.
હે?